નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઘણા એકમો 15 દિવસ બંધ રહેશે. 19 મેથી હીરાના મોટા કારખાનામાં એક સપ્તાહનું વેકેશન શરૂ. ઘણા એકમો 15 દિવસ બંધ રહેશે. Upper air cyclonic circulation system સક્રિય. 17થી 22 મે સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સુરત જિલ્લામાં 21થી 24 મે દરમિયાન ગાજવીજ સાથે માવઠાની સંભાવના. આગામી 25 મે સુધી સુરતમાં હીટવેવની કોઈ જ સંભાવના નહીં. બાગાયત ખાતા દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત. મશરૂમ એકમ, કોલ્ડ સ્ટોરેજ સહિત 5 યોજનાઓ માટે 15 જૂન સુધી અરજી કરી શકાશે. ભાવનગરમાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તાપમાન 38થી 39 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. મુસાફરોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે અને મુસાફરો માટે નવા 9 જેટલા રૂટ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગર, તળાજા, મહુવા, બોટાદ અને ગઢડા ડેપોથી નવા રૂટની બસોનું સંચાલન કરવામાં આવે છે. ભાવનગરના મુસાફરો માટે દ્વારકા જવા માટે પણ વધારાની એક બસ તંત્ર દ્વારા ફાળવવામાં આવી છે. આ વર્ષે ઉનાળાના મુખ્ય ગણાતા મે માસમાં 16 દિવસ વીત્યા છતાં માત્ર એક જ દિવસ તારીખ 2 મેના રોજ તાપમાન 41.1 ડિગ્રી થયેલું. બાકી એક પણ દિવસ મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેન્ટીગ્રેડ પણ થયું નથી. જ્યારે ગત એપ્રિલ એક જ માસમાં 9 દિવસ મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેન્ટીગ્રેડથી વધુ નોંધાયું હતું. ગાંધીનગરમાં શનિવારે સવારે તાપમાન 31 ડિગ્રી નોંધાયું હતું. શુક્રવારે શહેરમાં મહત્તમ તાપમાન 38.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28.8 ડિગ્રી નોંધાયું હતું. લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને માત્ર 9 ડિગ્રીનો તફાવત હતો. આ કારણે દિવસભર તીવ્ર ગરમી અને આકરા બફારાનો અનુભવ થયો હતો.
છેલ્લા 2 સપ્તાહથી મહત્તમ તાપમાન 40 ડિગ્રીની અંદર રહ્યું છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધવાની સાથે લઘુત્તમ તાપમાન પણ 28 ડિગ્રી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ધોરણ 12 સાયન્સનું પરિણામ પ્રસિદ્ધ થયા બાદ વિષયવાર મળેલા ગુણથી અસંતોષ હોય તેવા વિદ્યાર્થીઓને ગુણ ચકાસણી અને અવલોકન તેમજ ઓએમઆર સીટ લેવાની સત્તા વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. ધોરણ 12 વિજ્ઞાનના 10,600 વિદ્યાર્થીએ અવલોકન ગુણ ચકાસણીની અરજી કરી છે. ઉત્તર ગુજરાતના મુખ્ય 5 શહેરોના તાપમાનમાં શુક્રવારે 0.75 ડિગ્રીનો વધારો થયો હતો. 40 ડિગ્રીથી નીચું તાપમાન હોવા છતાં વધુ પડતા ભેજના કારણે 43 ડિગ્રી જેવી અસહ્ય ગરમીનો સામનો કરવો પડ્યો હતો. જો કે આગામી 22 મેથી પ્રી મોન્સૂન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. કૃષિ હવામાન વિભાગે ખેડૂતો અને તંત્ર માટે ચેતવણીરૂપ આગાહી કરી છે. અધિકારી ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે હળવો વરસાદ પડી શકે છે, જ્યારે મેના અંત સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 22 મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. અન્ય જિલ્લામાં ગરમીની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને ડીસામાં તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં જીરુનો સૌથી ઊંચો ભાવ 4170 બોલાયો હતો, જ્યારે સૌથી વધુ આવક અજમાની નોંધાઈ હતી. શુક્રવારે માર્કેટ યાર્ડમાં 960 ખેડૂતો આવતા 16,583 જણસની આવક થઈ હતી. શુક્રવારે માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચો ભાવ 4170 બોલાયો હતો. જામનગર જિલ્લામાં માછીમારો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરીએ માછીમારો બોટોને ટોકન સાથે દરિયામાં જવાની મંજૂરી આપી છે. આ પહેલા તમામ બોટોને પરત બોલાવવામાં આવી હતી અને ટોકન આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. એજ્યુકેશન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર ગત તારીખ 5 મેના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. હવે તારીખ 19 મેને સોમવારે શાળામાંથી વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવામાં આવનાર છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.